નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ છ સપ્ટેમ્બરથી લઈને પંદર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ કામ કરશે. અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે, બફારાનો અહેસાસ છે, પરંતુ હજુ પણ મિત્રો વરસાદથી રાહત મળવાની નથી. ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ સાર્વત્રિક વરસાદ ઓછો રહેશે. તો કયા વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે તે જણાવીશું. પ્રથમ વાત કરીએ તો મિત્રો, આપણે અગાઉ આગાહી આપી હતી કે સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને જોતા ખ્યાલ આવશે કે આ જિલ્લામાં વરસાદ નથી. તેમ છતાં પણ આપણે માહિતી આપી હતી કે ભલે સેટેલાઇટ બેઝ માધ્યમ ન જણાવે, પરંતુ આપણે એક અનુમાન લગાવ્યું હતું, જેમાં લો ક્લાઉડ ફોર્મેશન સર્જાયું અને ભેજનું પ્રમાણ વધારે સર્જાયું, જેના કારણે મધ્ય ગુજરાત સહિત અનેક વિસ્તારમાં ગઈકાલે જોરદાર વરસાદ ખાબકી ગયો હતો. મિત્રો, તમારા વિસ્તારમાં ગઈકાલે રાત્રે વરસાદ પડ્યો છે કે નહીં, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો. હવે મિત્રો વાત કરીએ તો અત્યારે ગુજરાત અને તેની આસપાસ નાની મોટી વરસાદની સિસ્ટમો સક્રિય થઈ છે. તો આજે તારીખ છ સપ્ટેમ્બર છે, તો આજે ઉત્તર ગુજરાતને એક નંબર ઉપર ગણીને ચાલીએ છીએ, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણના કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ કોઈ કોઈ વિસ્તારમાં એકથી લઈને ચાર ઇંચ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતમાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેશે. કોઈ કોઈ વિસ્તારમાં તો આખો દિવસ ઝરમર ઝરમર વરસાદ પણ રહી શકે તેવી શક્યતા છે. મધ્ય ગુજરાતમાં આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, મહીસાગર, ગાંધીનગર અને અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે, છૂટાછવાયો વરસાદ રહેશે. વચ્ચે વચ્ચે થોડો થોડો તાપ તડકો ઉઘાડ પણ નીકળે, એટલે કહી શકાય કે એક તૂટક તૂટક વરસાદની પણ શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર ઉપર આ સિસ્ટમની અસર ખૂબ જ ઓછી થશે, એટલે મિત્રો એક વરસાદી વાતાવરણ સર્જાશે, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા નહીં મળે. કચ્છની વાત કરીએ તો કચ્છના ઉત્તરી પટ્ટામાં, જેમાં ખાવડા સહિત અનેક વિસ્તારો આવે છે, તેમાં પણ વરસાદની શક્યતા છે. એટલે કચ્છમાં પણ હજુ આગામી ચોવીસ કલાક છૂટોછવાયો વરસાદ તો કોઈ જગ્યાએ ભારે વરસાદ પણ થઈ શકે તેવી સંભાવના છે. મિત્રો, આવું ને આવું વાતાવરણ આપણને બેથી ત્રણ દિવસ તો મળવાનું છે, પરંતુ તારીખ કહી શકાય કે નવ તારીખની આસપાસ ફરીથી બંગાળની ખાડીનું એક લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ જશે, જે મધ્ય ભારત તરફ આવી જશે અને તેની ફરીથી અસર ગુજરાતને થવાની છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતથી તેની શરૂઆત થઈ જવાની છે. એટલે આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થાય ત્યારબાદ ફરીથી સિસ્ટમ સક્રિય થશે, એટલે બેક ટુ બેક સિસ્ટમના કારણે ગુજરાતમાં ફરીથી એક વરસાદી વાતાવરણ પણ સર્જાશે. બીજી તરફ મિત્રો, આપણે અગમચેતીના ભાગરૂપે કાયમ જણાવીએ છીએ કે મિત્રો, ભલે ગુજરાતમાં અમુક વિસ્તારમાં વરસાદ ઓછો થતો હોય, પરંતુ જે લોકો તટીય વિસ્તારોમાં રહે છે, નદી કિનારે રહે છે, ડેમોની આસપાસ રહે છે, કોઝવેની આસપાસ રહે છે તે તમામ વ્યક્તિઓને મારે જણાવવું છે કે ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ગુજરાતની નદીઓમાં પણ ઘોડાપૂર આવે, ડેમોની જળ સપાટી વધી રહી છે તો પાણી પણ છોડવામાં આવી રહ્યું છે. એટલે તટીય વિસ્તારના લોકો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે આપણે ગત અઠવાડિયામાં જે મેઘતાંડવ સર્જાયો હતો, જેમાં વડોદરા સહિત ભરૂચ સહિત અનેક વિસ્તારમાં ભયંકર નુકસાની થઈ હતી, એટલે થોડા અગમચેતીના ભાગરૂપે થોડા સાવચેત રહેજો. બાકી મિત્રો, પંદર તારીખ સુધી તો ચોક્કસથી વરસાદી વાતાવરણ આપણને જોવા મળનારું છે. હવે જ્યારે આવતીકાલથી જ્યારે ગણેશ ઉત્સવ શરૂ થઈ રહ્યો છે ત્યારે ગણેશ ઉત્સવ દરમિયાન પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટાની શક્યતા રહેલી છે. ઉપરાંત મિત્રો, આગામી તારીખ સત્તર સપ્ટેમ્બર બાદનું જે કંઈ અપડેટ હશે તે તમને તમામ પ્રકારની માહિતી અવારનવાર વિડીયોમાં આપતા રહીશું. તો મિત્રો, તમારા વિસ્તારમાં જે કંઈ વાતાવરણ હોય, વરસાદ છે કે નહીં, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટ કરજો અને વિસ્તારો સાથે કમેન્ટ કરજો અને કેટલો વરસાદ પડ્યો તે એમનો તમને ખ્યાલ હોય તો તે પણ જણાવજો, જેથી ગુજરાતના અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં ક્યાં વરસાદ પડી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.